તો મિત્રો, ગબ્બર પર ચડતા પહેલાં તમને અહીંયા ગણેશની પ્રતિમા જોવા મળશે. સામે તમે જોઈ રહ્યા છો તે ગબ્બર. 10 રૂપિયામાં એક ગ્લાસ મળી રહેશે. તમે ગબ્બર પર ચડવાના બે વિકલ્પ છે. એક, તમે ઉડન ખટોલામાં જઈ શકો છો. ગબ્બર પરથી તમને આ પ્રકારની નજારો જોવા મળશે. તો ફાઇનલી મિત્રો, આપણે ગબ્બરના જ્યોત સુધી આવી ચૂક્યા છે. તો નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ અંબાજીમાં. અંબાજી આપણે ગબ્બર પર જવાના છે અને ગબ્બર પર આપણે પગથિયા ચડીને ચાલીને જવાના છે. તો કઈ રીતે કેટલા પગથિયા છે અને કેવો નજારો છે ત્યાં અને કઈ રીતના પહોંચી શકાય તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાણ. ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ ગબ્બર ચડવાની સફર. તો મિત્રો, ગબ્બર ચડતા પહેલાં તમે માતાજીની એક પ્રતિમાના દર્શન થશે, જ્યાં તમે ફોટોગ્રાફી પણ કરાવી શકો છો. લોકો ફોટોગ્રાફી કરે, અદ્ભુત પ્રતિમા છે. અને સામે જ તમને જોવા મળશે ગબ્બર પર ચડવાનો મુખ્ય ગેટ. ચાલો હવે આપણે ગબ્બર ચડવાની શરૂઆત કરીએ. તો મિત્રો, ગબ્બર પર ચડતા પહેલાં તમને અહીંયા ગણેશની પ્રતિમા જોવા મળશે, જ્યાં તમે દર્શન કરીને શરૂઆત, આપણે દર્શન કરી લઈએ અને હવે ગબ્બર પર ચડવાની શરૂઆત કરીએ. સામે તમને જોવા મળ્યું છે ગબ્બર અને અહીં જો યોગની પ્રતિમા પણ મૂકેલી છે સરસ મજાની. અને પગથિયા ચડવાની શરૂઆત અહીંયાથી થાય છે અને જોઈ શકો છો, જેવા પગથિયા ચડી જાય તમને અલગ અલગ નાના બાળકો અલગ અલગ વેશભૂષામાં જોવા મળશે, જોઈ શકો છો. અને આ રીતના તમને જોવા મળશે અને પગથિયા સરસ મજાનો ગેટ તમને જોવા મળી રહ્યો છે. અને હવે આપણે પગથિયા ચડવાની શરૂઆત કરી રહી છે. જો અહીંયા પર એક બાળક ઊભું છે. જો અલગ અલગ વેશભૂષા તૈયાર થઈને બેઠા હશે અને આગળ પણ છે. તો હવે આપણે આગળ જવાની શરૂઆત કરીએ. તો મિત્રો, ગબ્બર ચડવાની શરૂઆત કરશો, તમને અહીંયા માતાજીની ચુંદડી, શ્રીફળ, પ્રસાદી વગેરે મળશે. અને જોઈ શકો છો, આ રીતના અલગ અલગ સ્ટોલ આવશે, જ્યાંથી તમે બધી વસ્તુ ખરીદી શકો છો. અને આ રીતના પગથિયા તમને જોવા મળશે. તો આપણે પગથિયા ચડવાની શરૂઆત કરી, ગબ્બર પહોંચવા સુધીની સફર શરૂ કરી દીધી છે. તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો તે ગબ્બર છે, ત્યાં સુધી આપણે જવાનું છે. તમે ગબ્બર પર ચડવાના બે વિકલ્પ છે. એક, તમે ઉડન ખટોલામાં જઈ શકો છો. સામે તમે જોઈ ઉડન ખટોલામાં લોકો જઈ રહ્યા છે. અને બીજો માર્ગ છે પગથિયાનો, જે આપણે જઈ રહ્યા છીએ. અને જો લોકો ઉપર ચડીને પણ નીચે ઉતરે છે. હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ. તો મિત્રો, ગબ્બર પર પહોંચતા થોડો થાક લાગે તો અહીંયા બેસવાની પણ વ્યવસ્થા છે અને અલગ અલગ સ્ટોલ જોવા મળશે, જ્યાંથી તમારે કંઈ બી વસ્તુ ખરીદવી હોય તો ખરીદી શકો છો.
જોઈ શકો છો. અને પગથિયા આ રીતે બનાવેલા છે કે તમે ચડતો થોડો થાક પણ ના લાગે. તો મિત્રો, જે રીતના તમે આગળ જશો એમ તમને અલગ અલગ પ્રકારના લોકો જોવા મળશે, જે તમને પ્રસાદી આપીને પૈસા લેશે. થોડું જો તમે કોઈ બી વસ્તુ હોય તો વિચારીને કરજો. જેમ તમે આગળ જશો એમ બજાર નાનો અમથો જોવા મળશે, જેથી તમે કટલોરીનો સામાન છે, ઘડિયાળ છે, બીજું સામાન ખરીદો તો ખરીદી શકો તમે. અહીંયા ચશ્મા મળે છે, બંગડી અને આ રીતના અલગ અલગ છાશ પણ અહીંયા મળશે. ઠંડી છાશ પણ તમે પી શકો છો. અને આ રીતે પગથિયા ચડીને આપણે જઈ રહ્યા છીએ. જ્યારે જ્યારે તમે ઉપર પગથિયા ચડીને જશો, થાક લાગશે પણ મજા આવશે. અહીંયાનું એટમોસ્ફિયર પણ તમને બતાવી દઉં. જોઈ શકો છો, ડુંગરો છે આસપાસ. અને અહીંયા જો લીંબુ શરબત પણ મળી રહેશે. ગબ્બર થોડો ઉપર આવશે એટલે તમને શેષનાગની ગુફા જોવા મળશે. જોઈ શકો છો, આ પ્રાચીન ગુફામાં આપણે આવી ચૂક્યા છે. જોઈ શકો છો. તો ગુફા બાદ આપણે અહીંયા ભદ્રકાળી માતાજીનું મંદિર છે, તે આપણે જઈશું. આ જો આવીશું કે આપણે ભદ્રકાળી માતાજીના મંદિરે. જોઈ શકો, દર્શન કરી શકો તમે પણ. તો આ રીતના માતાજીના તમને દર્શન થશે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયાનો નજારો. ગબ્બર પરથી તમને આ પ્રકારની નજારો જોવા મળશે. અને આપણે ગુફાના પણ દર્શન કરી દીધા. જોઈ શકો, ગબ્બર ચડતા પહેલાં તમને આ પ્રકારે ઠંડી ઠંડી છાશ જોવા. શું પ્રાઇસ છે? 10 રૂપિયામાં એક ગ્લાસ મળી રહેશે, તો તમે તેનો લાભ લઈ શકો છો. 10 રૂપિયામાં છાશ મળશે. અને પગથિયા ચડીને આપણે ઉપર જઈ રહ્યા છીએ. ગબ્બર ચડતી વખતે વચ્ચે એક મસ્ત સરસ મજાની જગ્યા આવે છે, જ્યાં તમે પ્રકૃતિને માણી શકો છો. જોઈ શકો છો, અદ્ભુત નજારો તમને જોવા મળશે. અને મસ્ત સરસ મજાનો ઠંડો પવન પણ આવે છે. અને એકદમ કહેવાય છે કે નેચરલ જગ્યાએ કે ગ્રીનરી પણ તમને એટલી જોવા મળશે. તો ચોક્કસ ગબ્બર ચડતી વખતે આ જગ્યાનો લાભ લેવો. તો મિત્રો, ગબ્બર ચડતી વખતે આપણે સરસ મજાની જગ્યાનો આનંદ લીધો ને હવે આપણે ફરીથી ગબ્બર પર ચડવાની શરૂઆત કરી દીધી છે. અને મારી પાસે જોઈ શકો છો, આ પ્રકારે તમને જોવા મળશે રસ્તો અને અલગ અલગ સ્ટોલ પણ જોવા મળશે. અને કહેવાય છે કે ગબ્બરના 999 પગથિયા છે, તો તમે આ ચડીને પણ આવી શકો છો, ઉડન ખટોલા પરથી આવી શકો છો. ત્યાં 150 રૂપિયા જેવો ચાર્જ હોય છે. ફાઇનલ ખબર નથી, પરંતુ 150 રૂપિયા તો ફાઇનલ ચાર્જ હોય છે.
તો તમે તેનો પણ લાભ લઈ શકો છો. અહીંયા તમારે શ્રીફળ વગેરે લેવું હોય તો પણ લઈ શકો છો. અને હવે આપણે ગબ્બરની બિલકુલ નજીક પહોંચવા આવી ચૂક્યા છે. તો મિત્રો, આ જોઈ શકો છો ઉડન ખટોલા આપણે તેને અહીંયા સુધી લાવશે. આપણે પણ પહોંચી જવાયા છે, બિલકુલ નજીક છે ગબ્બરની. અને આ રીતના ઉડન ખટોલામાં તમે જઈ શકો છો. સામે પગથિયા તમે જોઈ રહ્યા છો તે આપણને ગબ્બર તરફ લઈ જાય છે. તો અહીંયાથી ગબ્બર તમે જઈ શકો છો. આપણે હવે ફરીથી સફર શરૂ કરીએ. મિત્રો, ફાઇનલી આપણે ગબ્બર આવી ચૂક્યા છે. અહીંયા તમારે કંઈ શ્રીફળ, ચુંદડી, કંકાવટી કંઈ લેવી હોય તો લઈ શકો છો. હવે આપણે જઈશું માતાજીના ગબ્બર દર્શન કરવા અને અહીંયાથી વાતાવરણ તમને બતાવી દઉં. જોઈ શકો છો કેવું એટમોસ્ફિયર કેવું લાગી રહ્યું છે, જોરદાર. અને આ છે ગબ્બરનું મંદિર. આપણે હવે નજીક પહોંચી જવાયા છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ગબ્બરના જ્યોત સુધી આવી ચૂક્યા છે. જ્યોતના તમે દર્શન કરી શકો છો. એકદમ તમને નજીકથી દર્શન કરાવી દઉં તો માતાજીની ગબ્બરના તમે દર્શન કરી શકો છો. તો આ પ્રકારે માતાજીનું અહીંયા ગબ્બરનું મંદિર તમને જોવા મળશે ને કેટલાક માઈ ભક્તો પણ આવેલા છે. અહીંયા આ પ્રકારે તમને મંદિરનું પરિસર જોવા મળશે અને અહીંયાથી તમે દર્શન કરી શકો છો અખંડ જ્યોતના. તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો તે ગબ્બર પર બિરાજમાન માતાજીનું મંદિર છે. અહીં અખંડ જ્યોત સળગે, જેના આપણે દર્શન કર્યા અને અહીંયાનું મંદિરનું પરિસર તમે જોઈ શકો છો. અદ્ભુત પરિસર છે. અહીંયા લોકો બેસે છે, સેલ્ફી લઈ રહ્યા છે અને માતાજીની પ્રતિમા પણ છે ને અહીંયા માતાજીના મંદિર છે, જેના આપણે હવે દર્શન કરી લઈએ. જો અહીંયા તમને અહીંયા પણ માતાજીના મંદિરના દર્શન થઈ જશે. આ જોઈ શકો છો, આ મા રાસુલ અંબેમાની અહીંયા પ્રતિમા તમને જોવા મળશે, જેના તમે દર્શનનો લાભ લઈ શકો છો. કેટલાક માઈ ભક્તો પણ અહીંયા આવેલા છે. તો કેટલાક માઈ ભક્તો આવ્યા છે. ક્યાંથી આવ્યા, શું નામ છે અને શું માનતા હતી?
મહીસાગર જિલ્લાથી આવે છે.
મહીસાગર જિલ્લાથી. અને શું નામ આપનું?
કમલેશભાઈ પટેલ.
હા.
અને બધા ગામના બધા ગ્રુપના માણસો આવે છે, રામા મંડળવાળા.
હા.
અમે આમ અહીં ગબ્બરના દર્શન કરી અને રણુજા પ્રવાસમાં જઈએ છીએ, રામદેવ પીરના દર્શન કરવા.
અહીંયા દર્શન કર્યા પછી કેવું લાગ્યું?
આનંદ સારો લાગ્યો. અંબાજીના દર્શન અને ગબ્બરને શાંતિનો અહેસાસ થાય છે.
અને ક્યારે નીકળ્યા હતા અને રણુજા કેટલા દિવસ પછી પહોંચશો?
હવે અમે આજે સવારમાં નીકળ્યા છે 5 વાગે. હવે અમે પરમ દિવસે રણુજા પહોંચશું. કે અહીંથી સુંધા પર્વત જવાના, સુંધા પર્વતથી તનોડ માતાએ જવાના અને અહીંથી પછી અમે રણુજા રામદેવરાના દર્શન કરવાના.
ઓકે, તો કેટલાક માઈ ભક્તો ઘણા બધા છે. બોલો શ્રી અંબે માત કી જય. તો આ માઈ ભક્તો જે અંબાજીના દર્શન કર્યા, મહીસાગરથી આવે, હવે છે રણુજા રામદેવરા જવાના છે, સુંદા માતાના પણ દર્શન કર્યા. આ ભક્તો જોડેથી આપણે એમના પ્રતિભાવો પણ જાણ્યા. તો કેટલાક ભક્તો પણ અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગબ્બરમાં માતાજીની અખંડ જ્યોતના દર્શન કર્યા, મંદિર પરિસર જોયું, મંદિર ગબ્બર પર ચડવા સુધીને આપણે કે જે વાતાવરણ બતાવ્યું, પગથિયા આપણે જોયા, તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા બદલ આભાર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.